અરે ગોર બાપાએ દેશ વિદેશ કંકોત્રી લખી, માંડવા મુહૂર્ત લખ્યું, પણ અરે બેન સવગુણાને કેમ કંકોત્રી નહીં લખી હોય? લાય માતુશ્રીને બોલાવી અને કારણ પૂછું. એ આજે રામદેવ બોલાવે માતુશ્રી આવજો રે, આવજો રાજને દરબાર. આજ રામદેવ બોલાવે માતુશ્રી આવજો રે.
અરે આજે રામદેવ એ બોલાવે માતાજી આવી રે. એ આવા બેટા રંગીલા મેલ રામદેવ એ બોલાવે માતાજી આવી રે. હા બેટા રામદેવ, અત્યારે બોલાવવાનું કારણ શું બેટા?
અરે માતુશ્રી, અરે માતુશ્રી, તમે ને મારા પિતાશ્રીએ દેશ વિદેશ કંકોત્રી લખી.
બોલો રામદેવ.
અરે માડી, પણ બેન સૌગુણાને કેમ પિંગલગઢ કંકોત્રી નથી લખી માં?
અરે બેટા રામદેવ, અડધું સાઠ ટૂંકે છે બેટા રામદેવ, ત્રણસો ને સાઠ ગો સાસુ છે એટલા માટે બેટા કંકુ નથી લખી સગુણાને.
અરે નહીં માતુશ્રી, બીજી પણ કઈક વાત હશે.
નહીં નહીં બેટા રામદેવ,
અરે માતુશ્રી, તો હું તેડવા બેન બને જાઓ.
નહીં બેટા, લગન આવી ગયા બેટા, તારથી ન જાય મારા બાળ.
અરે હા માતુશ્રી, મારો મીંડોળ બંધો હાથ છે, મને ખબર છે. તો રત્ના રાયકાને બોલાવી અને બેનબાને તેડવા મોકલું.
હા બેટા રામદેવ, મોકલ મારા બાળ.
ભલે માતુ. અરે હા, ભલે ખીજાતા ખીજાતા પણ એક વાતની તો માએ હા પાડી. લાય રત્નાને બોલાવી. અરે લાંબો સમય નથી, જલ્દી કંકોત્રી લખી અને બેનબાને તેડવા મોકલું, રત્નો જરૂર જશે. એ આજે રામદેવ બોલાવે રત્ના આવજે રે, આવજે રાજને દરબાર રામદેવ બોલાવે રત્નાયા એ પડિયા તમારા રે વીરા આજ રામદેવ બોલાવે રત્નાયા.
આજ રામદેવ બોલાવે રતનો આવી રે.
અરે હા વીરા,
હા ભાઈ, આયો કાંઈ રામને મંદિર, રામદેવ બોલાવે રતનો આવ્યો રે.
હા વીરા.
એ ધૂર પડ્યા વીરા મારા કામ, રામદેવ બોલાવે રત્ન આવ્યો રે. આમોદ આમોદ. રે બાપજી,
અરે હા વીરા રત્ના.
શું મને યાદ કર્યો વીરા?
અરે વીરા, યાદ કરવામાં તો એવું છે, એક વચન આપીને તો વાત કરું.
અરે વીરા, તને મારી ઉપર ભરોસો નથી વીરા?
અરે વીરા, તારી ઉપર તો મને પરિપૂર્ણ ભરોસો છે વીરા.
અરે વીરા, તો વસન ન જોઈએ, તું ખાલી હુકમ કર, હું તમે મારા હુકમની વાટે છું વીરા.
અરે ભલે વીરા, તો હવે હું કહું ને ધ્યાનથી સાંભળો.
હા વીરા.
અરે વીરા, મારા ઘડિયા લગ્ન લેવાના છે.
અરે વીરા, એથી આનંદ થયો વીરા.
અરે અરે વીરા, આનંદ તો છે.
હા વીરા.
અરે વીરા, અતિ આનંદ છે વીરા, પણ એક દુઃખ પણ છે.
અરે પણ દુઃખ વીરા, અરે વીરા, દુઃખ તો હું સૌ ને, તારે જે દુઃખ હોય મને આપી દે વીરા.
અરે વીરા, અરે વીરા, માતાજી અને પિતાજીએ દેશ વિદેશ કંકોત્રી લખી.
હા વીરા.
અરે વીરા, બેન સગુણાને કંકોત્રી નથી લખી.
અરે વીરા, જો માતાજીએ અને પિતાજીએ દેશ પરદેશ કંકોત્રી લખી હોય વીરા.
અરે વીરા, ટૂંકી વર્દી લાંબો પંથ, સાડા ત્રણ દીનો ટેમ, ત્રણસો ને સાઠ ગૌ વીરા. અને
હાલ
અરે વીરા, મને તારી ઉપર ભરોસો હતો ને કે કોઈ નહીં જાય ને તો મારો વીર રત્નો જાશે. અરે હા વીરા, એટલે જ તને બોલાયો છે,
હાલ હાલ. હા વીરા, કેમ તને કઈ આમ ભરોસો ઉડી નથી ગયો ને વીરા?
એટલે. અરે ના વીરા, અરે રત્ના તારી પાસે વીરા હાંડ કેટલી?
અરે વીરા, મારી પાસે તો હાંડ્યું તો ઘણી છે વીરા.
અરે રત્ના, અરે વીરા, તો એમાં તને કોક મનગમતી કોઈક વાલી તો હશે ને?
હા વીરા, મનગમતી તો હોય જ તને વીરા.
અરે વીરા, કેટલી હાંડું તને ગમે?
એમાં મનગમતી તો મને બે છે વીરા,
કઈ કઈ?
એક પવન વગી અને એક મન વગી. જેટલું મનને હાંકવી હોય ને એટલી હાલે વીરા.
અને પવન વગી?
પવન વગી ની તો વાત જ જવા દે વીરા.
અરે વીરા, તો તમે ઘરે જઈ અને જે મન વગી હાંડ છે ને વીરા, એને શણગારીને જલ્દી આવો તો હું કંકોત્રી લખી દઉં.
હા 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 વીરા, કાંઈ
અને જે કંકોત્રી વીરા હું તમને લખી દઉં ને, રાજા પડિયારને હાથો હાથ આપજો વીરા.
હા વીરા, બહુ સારું વીરા, તમે કંકોત્રી લખો, હું મારી મન વગી હાણ શણગારતો હોઉં વીરા.
કુળદેવી કષ્ટ કાપજો, હર સિદ્ધિ કરો ને મારી સહાય. હે માં કુળદેવી, મારી સહાય કરજો માં. અવની માં તું એક તું, મારે તમારો છે આધાર. પણ મારી અવની માં તો એક તું, મારે તમારો છે આધાર. રામદેવ કંકોત્રી લખતા, લખતા પિંગલગઢ શેર શેર વાંચી વેલા તમે પધારજો, તમારા વિરાજોવે તમારી વાત. અરે વાંચી વેલા બેલી આવજો, તમારા વિરાજોવે તમારી વાત. એ આજે રામદેવ કંકોત્રી લખતા, એ આજ રામદેવ કંકોત્રી લખતા, એ લખતા લખતા કાય પિંગલગઢ શેર રે બેલી સગુણા, એવા વીરના રે વિવાહે વેલા આવજો, એવા વીરના રે વિવાહે વેલા આવજો. એવી ટૂંકી રે વરધુને લાંબા પંથડા, એવી ટૂંકી રે વરધુને લાંબા પંથડા, એ વરધુ જોજો જોજો, એ વરધુ જોજો વીતી નો જાય રે બેલી સગુણા. અરે મારા બેન, આજ વીરના રે વિવાહે વેલા આવજો, આજ વીરના રે વિવાહે વેલા આવજો.
એ આજ પઢિયાર રાજા છે બહુ આકરા. અરે બેન, હું જાણું છું પઢિયાર રાજા બહુ આકરા છે. એ આજ પઢિયાર રાજા છે બહુ આકરા. એ એવા પઢિયાર રાજા છે બહુ આકરા. એ મેણા તમે, એ મેણા તમે કરજો સહન રે બેની સગુણા. આજ વીરના રે વિવાહે વેલા આવજો, આજ વીરના રે વિવાહે વેલા આવજો. એવો રત્નો રાઈકો તેડવા આવશે, એવો રત્નો રે રાઈકો તેડવા આવશે. એ સાથે લેજો, સાથે લેજો, એ હારે લેજો લાડીલા ભાણેજ રે બેની સગુણા. અરે બેન, મારા ભાણું ભાને પણ હારે લાવજો. આજ વીરના રે વિવાહે વેલા આવજો, આજ વીરના રે વિવાહે વેલા આવજો. અરે વીરા, આજ દેજે રે સંદેશો પઢિયાર રાય ને, એ આજ દેજે રે સંદેશો પઢિયાર ને.
હા વીરા,
થાય મારા, એ થાય મારા મોંઘેરા મહેમાન રે બેની સગુણા. આજ વીરના રે વિવાહે વેલા આવજો, આજ વીરના રે વિવાહે વેલા આવજો.
અરે વીરા,
હા વીરા,
જે તમને કંકોત્રી આપી પઢિયાર રાજાને હાથો હાથ દેજો.
હા વીરા, બરોબર છે વીરા, કાંઈ વાંધો નહીં વીરા, હું પઢિયાર રાજાને હાથો હાથ વીરા કંકોત્રી આપીશ. પણ બીજું તો હું તમને શું કહું છું?
અરે રત્ના, જે વીરા કાંઈ મનમાં હોય મને વાત કર.
અરે વીરા, બીજું તો મને તને કઈ કહેવાનું ન હોય, કારણ કે તારી ઉપર તો મને ભરોસો છે.
અરે હા વીરા, જે તારો ભરોસો છે ને વીરા, તો હવે સાંભળ. ક્યાંય પણ તને સંકટ પડે, ક્યાંય પણ તને અપત પડે, મને યાદ કરજે વીરા, હું ઉઘાડા પગે તારી વારે આવીશ.
હા વીરા,
આ તારા વીરાની વાત માથે આટલો વિશ્વાસ રાખજે વીરા.
કાંઈ વાંધો નહીં વીરા. અને બીજું તો કઈ કહેતો નથી, પણ નેહડામાં બાળ બચ્ચાનું.
અરે હા રત્ના, એની પણ તું ઉપાધિ કરતો નહીં. અરે વીરા, જ્યાં સુધી મારા લગ્ન ન થાય, જ્યાં સુધી બેનબાનું બધું કામ ન થઈ જાય, ત્યાં સુધી તારા પરિવારનું ભરણ પોષણ રાજમાંથી કરવામાં આવશે.
બરોબર છે વીરા. તો તમે
હા રત્ના, એક બીજી વાત, એ આજે તાણીને બાંધજે રે રત્ના કંગને,
હા વીરા, એમાં તારે મને થોડું કહેવાનું હોય,
એ ઢીલી મૂકજે લગા, આજ તાણીને બાંધજે રત્ના કંગને રે.
જેની જેનો રખવાળ રામ હોય એને જોવાનું ન હોય વીરા.
અરે વીરા, તાણીને કંગ બાંધજે, લગામ ઢીલી મૂકજે. અરે વીરા, જેટલું તારું મન હાલશે ને એટલી તારી મન વગી હાંડ હાલશે વીરા.
કાંઈ વાંધો નહીં વીરા.
અરે હા, અરે વીરા, રત્નાને તો મેં કંકોત્રી લઈ પિંગલગઢ તરફ મોકલી દીધો, પણ મારા બેન સુતા હશે. લાય લાય એક સપનું આપું મારા બેનને, એને પણ ખબર પડે કે એના વીરના લગ્ન છે. અરે હા મારા બેન, આજ સુતા રે હોય તો બેની મારા જાગજો રે, આ સપના આપું જમરા. અરે મારા બેન, સુતા હોય તો જાગી જાજો. સપના આપું જમરા, આજ સુતા રે હોય તો રે બેની મારા જાગજો રે. એ આજે સાસરીએ પરણે રે તારો તેરીડો રે, એ પિયરમાં પરણે તારો વીર. અરે બેન, અરે બેન, મારા એકવીસ વર્ષની ઉંમર થઈ. અરે બેન, મેં હજી તમારું મુખ નથી જોયું. એ પિયરમાં પરણે તમારો વીર, આજ સુતા રે હોય તો રે બેની મારા જાગજો રે. એ આજે રતનો રાયકો તેડવા આવશે રે, એ હારે લેજો લાડી લાવાણે. આજ સુતા રે હોય તો રે બેની મારા જાગજો જાગજો. અરે બેન, સુતા હોય તો જાગી જાજો. અરે બેન, રતનો રાયકો તમને તેડવા આવે છે. મારા ભાણુબાને પણ હારે લાવજો. મારા બેન, સુતા હોય તો જાગી જાજો.